પારડી પોલીસ દ્વારા ગણેશ મહોત્સવ અને ઈદે મિલાદના તહેવારને લઈ શાંતિ સમિતિની બેઠકનું થયું આયોજન. પારડી તાલુકાના વિવિધ ગામો તથા પારડી શહેરના ગણેશ મંડળના સભ્યો મોટી સંખ્યામાં રહ્યા ઉપસ્થિત. કલેક્ટરના જાહેરનામા સહિત 20 જેટલા વિવિધ મુદ્દાઓનું પાલન કરવાનું સૂચન કરતા પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ જીઆર ગઢવી. પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ જીઆર ગઢવીના અધ્યક્ષસ્થાને પારડી ખાતે આવેલ યુનિટી હોલમાં આજરોજ તારીખ 2/9/2024ના રોજ બપોરે 12 કલાકે ટૂંક જ સમયમાં આવી રહેલ હિન્દુઓના ગણેશ મહોત્સવ અને મુસ્લિમોના ઈદે મિલાદના પર્વને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં હિન્દુ મુસ્લિમ બંને સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા. ટૂંક જ સમયમાં આવી રહેલ ગણેશ મહોત્સવ અંગે પોલીસ ઇન્સ્પેક્ટર જીઆર ગઢવીએ કલેક્ટરના જાહેરનામા સહિત 20 જેટલા વિવિધ મુદ્દાઓ લઈ માર્ગદર્શન આપ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે ગણેશ મંડપમાં સીસીટીવી કેમેરા મૂકવા, જેથી કોઈ ગુનો થતો હોય તો અટકાવી શકાય છે. સાથે આગથી બચવા માટે ફાયર સેફ્ટીના સાધનો મૂકવાના રહેશે. ગણેશ મંડપમાં જુગાર રમવો નહીં અને દારૂ કે અન્ય નશો કરી વિસર્જનમાં આવવું નહીં. જો આ રીતે કોઈ ગુનાહિત કૃત્ય કરતા પકડાશે તો કાયદેસરનો ગુનો દાખલ કરવામાં આવશે એવી ચેતવણી પણ આપવામાં આવી હતી. સાથે સાથે વિસર્જનના દિવસે ટ્રાફિકનું ધ્યાન રાખવા અને સમયસર ગણેશ પ્રતિમાઓનું વિસર્જન કરી દેવા માટે અપીલ કરી હતી, જેથી ચોક્કસ વ્યવસ્થા જાળવી શકાય છે. એ જ રીતે 16મી તારીખે આવી રહેલ મુસ્લિમોના ઈદે મિલાદના તહેવારને લઈ જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. ખાસ કરીને ગણેશ વિસર્જન વખતે જ્યાં હોસ્પિટલ હોય ત્યાં વાજિંત્રના વગાડવા માટે સૂચના આપવામાં આવી હતી અને શાંતિપૂર્ણ રીતે ગણેશ મહોત્સવ અને ઈદે મિલાદ બંને પર્વની ઉજવણી થાય એ માટે તેઓને જરૂરી માર્ગદર્શન અપાયું હતું. વધુમાં ગણેશ મહોત્સવ દરમિયાન થનાર દરેક કાર્યક્રમ અંગેની મંજૂરી લેવાની રહેશે, એ માટે અરજી કરવાની રહેશે. અરજી કર્યાથી તાત્કાલિક પરમિશન આપવામાં આવશે હોવાનું સૂચન પણ કરવામાં આવ્યું હતું. આ શાંતિ સમિતિમાં પારડી તાલુકાના વિવિધ ગ્રામ પંચાયતના સરપંચ, ભાજપ કોંગ્રેસના અગ્રણી નેતાઓ, પારડી અને ગામડાઓના ગણેશ મંડળના સંચાલકો, પારડી પોલીસ સ્ટાફ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને જિલ્લા કલેક્ટરે બહાર પાડેલ જાહેરનામા મુજબ જરૂરી પરમિશન લેવા માટે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
અને આ વખતે કેટલી કીધું છે? અત્યારે ફક્ત 25 સુધીની મંજૂરી આવી છે. જે સોની બજાર છે એ સોની બજારમાં જુલુસ નીકળવાના છે અને રસ્તામાં ગણપતિ ઉત્સવના જે 4થી 5 જગ્યાએ આવે છે એ સોની બજારમાં કોના ગણપતિ?